નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિવાળીની તૈયારીઓ તમામ લોકો કરી રહ્યા છે. જે આજે તો દિવાળીનું પર્વ જ એવું છે કે ખુશીઓનું પર્વ છે અને ખુશીઓમાં તમામ જે પરિવારના મેમ્બર છે એકબીજાના ઘરે જઈએ છે. એવામાં પોતાના ઘરને કેવી રીતે સુંદર રાખી શકાય, એક બેસ્ટ જગ્યા આપને હું બતાવું છું. મંગલ બજારમાં આવેલી ધાન્વી ફ્લાવર માર્ટમાં તમે આવશો ને તો તમારો ઘર બીજા કરતા સુંદર દેખાશે, કેમ કે મારી પાછળ વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર આપને દેખાડી રહ્યા છે કે કેવી રીતે અલગ અલગ પ્રકારના આર્ટિફિશિયલ જે ફૂલ છે એ આ માર્કેટમાં આવી ગયા છે અને તમારા ઘરને સુંદર બનાવવા માટે તમારા ઘરમાં કોઈ મહેમાન આવ્યો હોય એ તમને પૂછે કે આ ફૂલ ક્યાંથી લાયા, તો આપ કહેજો કે ધાન્વી ફ્લાવર માર્ટમાંથી લાયા છે. અને Vadodara શહેરમાં મંગલ બજારમાં સૌથી જૂની આ દુકાન છે અને અલગ અલગ પ્રકારની જે વેરાયટી છે એ આપને અહીંયા આગળ જોવા મળી જશે. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, ઘરની અંદર જો ખૂબ જ સુંદર ડેકોરેશન હોય, આ પક્ષી સાથે પણ આ જે તમામ જે ઘરમાં લગાવવા માટે લાઇટિંગ એની અંદર પણ લગાવી શકો છો. આપણે વધારે વાતચીત કરવા માટે જય ઠાકુર છે આપણી સાથે, એમને બધા ઓળખો જ છો. જયભાઈ, કેવી વેરાયટી છે અને કેવી ઘરાકી છે?
જય ગણેશ. સર્વે Vadodara વાસીઓને આ દીપાવલી અને નવ વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ એડવાન્સની અંદર અમારા તરફથી. એ સાથે જ આ વર્ષે પણ ફ્લાવર્સની અંદર એક ખૂબ જ મોટી રેન્જ, એક વિશાળ બધી અલગ અલગ વેરાયટીઓ આ ફ્લાવર્સની અંદર આવી છે. અમારી પાસે ધાન્વી ફ્લાવર માર્ટ દિયા ડેકોરેટર્સની અંદર તમામ પ્રકારના ફ્લાવર પોટ, તમામ પ્રકારની સ્ટીક, બંચ ઇમ્પોર્ટેડ ટાઈપના, એની સાથે સાથે બોન્ઝાઈ જે સૌથી વધારે અત્યારે હાલ માર્કેટની અંદર ચાલી રહી છે એ બોન્ઝાઈ, હા બોન્ઝાઈ, એ તમામ વસ્તુઓ વેરાયટીઓ અહીંયા આગળ મળશે.
આ વાળી કહેતા રહેજો.
દુકાન માટેના 10 ફૂટના તોરણો એ તમને 100 ફૂટ જોઈએ તો 100 ફૂટ પણ તમને મળી જશે. પ્લાન્ટ્સ અમારી પાસે છે, એ પ્લાન્ટ્સની અંદર બી એકદમ નેચરલ દેખાતા પ્લાન્ટ્સ કે તમને ઘરની અંદર મૂક્યો હોય તો તમને એવું જ લાગે કે ના, કે એકદમ નેચરલ પ્લાન્ટ, ઓરિજિનલ પ્લાન્ટ આપણે ત્યાં આગળ મૂકેલો છે. નાની સાઇઝના પોટ, મોટી સાઇઝના પોટ, એની અંદર મેટલના, ફાઇબરના, વુડનના, એ તમામ પ્રકારની વેરાયટીઓ આપને આ દુકાને ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે.
જે રીતે એક દિવાળીની વાત કરીએ છીએ ભાઈ, તો અલગ અલગ પ્રકારની ડેકોરેશન આપણે ઘરમાં કરતા હોઈએ છીએ, દિયાથી કરતા હોય, પણ આજકાલ એટલા સુંદર આર્ટિફિશિયલ ફૂલ આવી ગયા છે, તો શું રેન્જ હશે? કેમ કે એક કોમન મેનની દિવાળી હોય, એક અમીર આદમી ને ગરીબ, તો એ ખરીદી શકાશે?
મંગળ બજાર એના જ માટે ફેમસ છે કે આ Vadodara શહેરનું ઐતિહાસિક બજાર છે અને મંગળ બજારની અંદર દરેક ગ્રાહક કેમ જરૂરથી આવે કે ત્યાં આગળ તમામ વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે એમને મળી જાય, કે એમની જે બી રેન્જ હોય, એક મધ્યમ વર્ગીય પરિવાર છે કે એક ગરીબ ઘર પરિવાર છે, એને પણ જો એના ઘરની અંદર ફૂલોથી સુશોભન કરવું હોય તો એ પણ એ કરી શકે. એટલે 150 રૂપિયાની જોડી, એટલે કે 70 રૂપિયા 50 રૂપિયાના ફ્લાવર્સથી બંચ સ્ટેન્ડની સાથે અમારે ત્યાં આગળ શરૂ થાય છે અને તમામ પ્રકારની રેન્જ એ આ બંચ, આ 24 ફૂલનું બંચ છે, 24 ફ્લાવરનું બંચ ખાલી 250 રૂપિયાની અંદર આપને ત્યાં આગળ આ મળી જશે.
આ કેટલામાં હશે? અચ્છા, અરે વાહ.
એની અંદર અમારી પાસે ખૂબ મોટી રેન્જ છે. દરેક વસ્તુની અંદર અમે લોકોએ રેન્જ રાખી છે. અહીંયા આગળ એક અત્યારે ક્રીપર્સ, કે જે ક્રીપર્સ અત્યારે હાલ ના, આ લાઇટિંગ વાળી નથી હોતી, પણ આ ક્રીપર્સ જે અત્યારે હાલમાં ખૂબ જ ચાલે છે અને એમાં નેચરલ દેખાતી વસ્તુઓની ખૂબ જ ડિમાન્ડ છે કે એકદમ ગ્રીન જેવી જ લાગે પોતાના ઘરની અંદર સુશોભન માટે.
હા, આ લાઇટિંગ વાળી હોય છે? હા હા.
આજની તારીખે તમામ વર્ગના લોકો ઘરની અંદર આ ક્રીપર્સ લગાવતા હોય છે. એની અંદર પણ અમારી પાસે વિશાળ રેન્જ છે.
અને આ ગુલદસ્તા બહુ સરસ દેખાય છે.
આ કોઈ આપણા ઘરની અંદર મૂક્યું હોય ને તો કોઈ એવું કહી જ ના શકે કે આ વસ્તુ ડુપ્લિકેટ છે.
હા, આર્ટિફિશિયલ છે.
એટલું નેચરલ દેખાતી વસ્તુઓને ખૂબ જ વિશાળ રેન્જ ને ખૂબ જ સરસ વસ્તુઓ આ વખતે ખૂબ જ વ્યાજબી ભાવે અમને પણ આગળથી મળી છે અને અમે ગ્રાહકને પણ એક વ્યાજબી ભાવે અમે લોકો આ વસ્તુ અહીંયા આગળ અવેલેબલ કરાવવાની કોશિશ કરી રહ્યા છે.
એટલે તમામ લોકો અહીંયા આગળ શોપિંગ કરી શકાશે, કોઈ બહુ મોટી પ્રાઇસ તમે નહીં રાખી.
એવું કંઈ નથી, એવું કંઈ નથી. ભગવાનની, ગણપતિ દાદાની મહેરબાની છે. ખૂબ જ સુંદર દર વર્ષે, આ વર્ષે પણ દર વર્ષે અમને કંઈ ને કંઈ ઇન્ક્રીઝ થતા હોઈએ છીએ. આ વર્ષે પણ ધંધાની અંદર અમે કશે ને કશે એક સ્ટેપ આગળ વધ્યા છે અને જેટલી વેરાયટી અમારી પાસે હોય છે એના કરતાં અમે વધારે વેરાયટી રાખી છે. અમારી પાસે મોતીના તોરણ પણ અવેલેબલ છે, 3 ફૂટ 4 ફૂટની અંદર મોતીની લડીઓ, એ તમામ પ્રકારની, એની અંદર ફ્લાવરની લડીઓ આવે છે, ફ્લાવરના બી તોરણ આવે છે. એ એક જ જગ્યા પર જે દિયા ડેકોરેટર્સ અને ધાન્વી ફ્લાવર માર્ટ જે શોપ ખરી, તમારા ઘરના સજાવટ માટેની તમામ વસ્તુઓ તમને એક જ સ્પોટ પરથી મળી જાય છે.
નાના નાના પણ છે.
અમે લોકો એવી વ્યવસ્થા અહીંયા રાખી છે. હા, આ મેં તમને હમણાં જ કીધા, 150 રૂપિયાની જોડી આવશે.
ઓકે, આ હા હા, અરે વાહ.
150ની પેર. આ જે બોન્ઝાઈ જે અત્યારે કહે છે કે ઇમ્પોર્ટેડ વસ્તુ, એ બોન્ઝાઈ તમને 150 રૂપિયાની જોડી અહીંયા ગાડી મળી જશે.
હા હમ હમ
ઓનલાઈન પણ અમે લોકોએ ઘણું જોયું છે કે ઓનલાઈન પણ અત્યારે લોકો કસ્ટમર ખૂબ એપ્લાય કરતા હોય છે અને પછી રડતા રડતા અહીંયા ગાડી આવે છે, અમારી જ પાસે આવે છે.
હા
કેમ કે જે વસ્તુ એમને ઓનલાઈન મીશો છે કે બીજી બધી જે સાઇડો છે એના પર જે વસ્તુ એમને બતાડે છે ફોટાની અંદર આટલી મોટી અને આવે છે આટલી, કે બોલે અમારા તો 200 રૂપિયા જતા રહ્યા.
હા,
એ જ વસ્તુ અમે એમને અહીંયા આગળ 80 રૂપિયાની અંદર આપી દઈએ છીએ, 150ની અંદર બે આપી દઈએ છીએ.
એ બી બે આપો છો, 150 બે આપો.
એટલે ઘણા બધા કસ્ટમર્સ એવા આવ્યા છે કે અમારી જોડે ઓનલાઈન છેતરપિંડી થઈ ગઈ છે, એમને પાછું મોકલાવવું પડે છે. પણ એક સમય કે ઘરનું જે સુશોભન કરવાનું છે ત્યારે સુશોભન નથી કરી શકતા, જેને લઈને મંગળ બજારની અંદર અહીં અગાડી તમામ તમામ વર્ગના લોકો અહીં અગાડી વિશ્વાસ રાખીને મંગળ બજારમાં ખરીદારી કરવા માટે આવતા હોય છે.
જે ભાઈ, એક બીજી વસ્તુ પણ જોઈ છે, અત્યારે સરકાર તરફથી પણ એવું કહેવામાં આવ્યું છે કે સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, નાના વેપારીઓ પાસેથી સામાન ખરીદ્યો. કે હમણાં એક અશોકભાઈ કપડાવાળા હતા, એમની હાથે મેં વાત કરી તો એ પણ એવું જ કહી રહ્યા હતા કે ગ્રાહક અમારી પાસે આવે છે તો એવું કહે છે કે ભાઈ, ધારો કે શર્ટમાં કંઈ પ્રોબ્લેમ આવ્યું કે પેન્ટમાં કંઈ પ્રોબ્લેમ આવ્યું તો બોલે અમે પાછો તમને આપી જશું, પણ ઓનલાઈનમાં તો કોઈ પાછો લેતો બી નથી અને બહુ તકલીફ પડે છે.
ઘણી ઘણી બધી તકલીફો પડે છે. જ્યારે અમે અહીં અગાડી પહેલેથી એક નાનો સ્ટોલ લગાવીને અહીં અગાડી આ ફ્લાવરના ધંધાની આજથી 14 વર્ષ 15 વર્ષ પહેલા શરૂઆત કરી હતી. અમારે ત્યાં અગાડી 1000નું લઈ ગયું હોય, 100નું લઈ ગયું હોય, કાલે ઉઠીને કસ્ટમર જો 72 કલાકમાં અમારી પાસે પાછું આવશે કે ભાઈ મને આ વસ્તુ નથી પસંદ, તો અમે એના પૈસા એમને એટલા જ પૂરેપૂરા રૂપિયા રિટર્ન કરી દઈએ છીએ. એ જ એક ગ્રાહકનો અને વેપારી વચ્ચેનો એક વિશ્વાસ છે.
આ વસ્તુ ઓનલાઈનમાં જોવા નહીં પૈસા કાપવામાં આવે છે?
નહીં જોવા મળે તમને. કાપવામાં આવે છે. અમે એ જ જે એમાઉન્ટ જે કદાચ 1000 રૂપિયાનું લઈ ગયા તો અમે હજારે હજાર રૂપિયા અમને પરત કરી દઈએ છીએ અને ખુશ થઈને કે અમે વસ્તુ સારી રાખીએ છીએ અને અમને વિશ્વાસ છે કે અમારી વસ્તુ બીજું કસ્ટમર એના કરતાં 50 રૂપિયા વધારે આપીને બી લઈ જ જવાની છે, એટલે અમે કોઈ જે ટેન્શન નથી રાખતા એમાં.
હવે ઘણા લોકો જે ભાઈ લાઈવ જોઈ રહ્યા છે તો એમને આ શોપિંગ કરવી હોય તો ક્યાં આવે એ થોડો લોકોને કહી દેશો.
મંગળ બજાર, પ્રતાપ મડદાની પોળ, આપ ગણેશજી જે જગ્યાએ જોવા માટે આવો છો એ જ જગ્યાએ આ સ્ટોલ લાગેલો છે અને ત્યાં જ અગાડી બાજુમાં જ ધાન્વી ફ્લાવર માર્ટ અને દિયા ડેકોરેટર્સ નામની શોપ છે. આપને લગ્નની અંદર બી જો આપને ત્યાં આગળ ડેકોરેશન કરાવવું હોય, લગ્ન મંડપ, રિસેપ્શનનું, એ તમામ પ્રકારના ડેકોરેશન, તમામ પ્રકારની વ્યવસ્થા અમારા દ્વારા કરવાની અંદર આવે છે ને કે વ્યાજબી ભાવે કરવાની અંદર આવે છે. પાર્ટી પ્લોટવાળા જ્યારે લાખો રૂપિયા તમારી પાસે ડેકોરેશનના લેશે, અમે ખૂબ નોર્મલ 20થી 25 હજારની અંદર તમને આખો party plot, gate, entry, stage, ચોરી, બધી તમામ વસ્તુઓ શણગારીને આપીએ છીએ. એના વગર બર્થડે પાર્ટી હોય, કિટી પાર્ટી હોય, અત્યારે તો દરેક ફંક્શનની અંદર ફ્લાવર ડેકોરેશનનું ખૂબ જ ચલણ ચાલ્યું છે. એ તમામ જગ્યાએ અમે લોકો ડેકોરેશન કરીએ છીએ.
દર્શક મિત્રો, જે રીતે આપ જોઈ રહ્યા છો કે કસ્ટમર બી આવી રહ્યા છે. ક્યાંથી આવ્યા છો બેન તમે? Vadodara થી છો?
हाँ,
हाँ, कैसा लगा आपको, आप बाजार में आए हैं?
बहुत अच्छा लगा।
हाँ, और ये जो फूल आपके हाथ में लग रहा है, मेरे को तो ओरिजिनल लग रहा है ये।
हाँ, मेरे को भी ओरिजिनल ही लग रहा है। <laughs> बहुत ब्यूटीफुल है।
हाँ, क्या कीमत है इसकी?
ये अभी कितना, 250 का वन,
हाँ हाँ, दिवाली में कैसी तैयारी करते हैं आप?
दोनों 500 के। अब मैं क्या, जैसे सब करते हैं वैसे ही करती हूँ।
हाँ, ये આર્ટિસ્ટ તમામ લોકો અત્યારે આપ જોઈ રહ્યા છો કે શોપિંગ કરી રહ્યા છે ને જે રીતે તમામ તમારા ઘરને સુંદર દેખાવા માટે અત્યારે અલગ અલગ પ્રકારના જે ફૂલો છે એ અત્યારે મળી રહ્યા છે માર્કેટમાં ઓછા ભાવ. ઘણા બધા જયભાઈએ કીધું કે ઓનલાઈનની વાત કરી, ઓનલાઈનમાં પણ તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. તમને બતાવવામાં કશું આવે અને જ્યારે તમારા ઘરે પાર્સલ આવે ને એમાંથી વસ્તુ જ આખી અલગ નીકળતી હોય. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ એક સપનું છે અને એ પણ વારંવાર કહે છે પોતાના સ્ટેટમેન્ટમાં કે લોકલ ફોર વોકલ, એટલે નાના વેપારીઓ પાસેથી શોપિંગ કરીએ અને આપણે એમના પરિવારનું પેટ, કેમ કે ઘણા વેપારીઓ હોય છે કે આખો દિવસ મહેનત કરતો હોય અને સામે વ્યાજે પૈસા લઈને પણ દુકાનની અંદર માલ ભરાયેલું હોય, તો એવા વેપારીઓ પાસેથી શોપિંગ કરજો. ખાસ કરીને નાના વેપારીઓની દિવાળી સારી થાય એના માટે સરકાર તો પ્રયત્ન કરી રહી છે, પણ જે ભાઈએ પણ અપીલ કરી છે કે નાના વેપારીઓ પાસેથી આપ શોપિંગ કરજો તો જેનાથી એમનું પણ પરિવાર ચાલી શકે. અને જો તમારા ઘરને સુંદર બનાવવું હોય, અતિ સુંદર બનાવવું હોય તો મંગલ બજારમાં આવેલી ધાની ફ્લાવર માર્ટમાં એકવાર ચક્કર જરૂરથી મારજો. તમારા ઘરમાં અલગ અલગ ડેકોરેશન કરવા માટે અહીંયા આગળ ભંડાર છે. કંઈ કહેવા માંગો છે ભાઈ?
એ જ એક Vadodara વાસીઓને તમામને અપીલ કે આપણે શેરી, મોહલ્લા, સોસાયટીની અંદર રહેતા હોઈએ છીએ અને આજુબાજુ દરેક જગ્યાએ આપણી આજુબાજુ દુકાનદાર છે. આ તમે ખૂબ સારી વાત કરી કે આપણે લોકલ આપણા લોકો પાસેથી ખરીદારી કરીએ. આપણે જ્યારે કોઈ પણ સારો પ્રસંગ કરતા હોઈએ છીએ કે ભાઈ રામનવમી આવી કે નવરાત્ર આવ્યા કે ગણપતિ આવ્યા, ત્યારે આપણે આશા એ લોકો પાસેથી જ રાખીએ છીએ. જે આપણી આસપાસના જે દુકાનદારો હોય, આપણે આશા એમની જ પાસેથી રાખીએ છીએ અને એમની જ પાસે ફંડ ફાળો આપણે લેવા માટે જઈએ છીએ અને એમની જોડે કકરાટ બી કરીએ છીએ, ના કે તમે આ વખતે 500 નહીં, તમે અમને 1000 રૂપિયા કરીને આપો, અમે વધારે સારું આયોજન કર્યું છે.
હા, જે બી ખુશીથી. હા,
એ વેપારી આપણને ખુશી ખુશી આપતો હોય છે. એ જ રીતે આપણે જ્યારે એમની જગ્યાએ એમને ત્યાં આગળ ના જઈને આપણે ઓનલાઈન જ્યારે શોપિંગ કરતા હોઈએ છીએ ત્યારે એમનું પણ વિચારજો કે આપણને જે ફંડ ફાળો આપણા સપોર્ટમાં જે આવીને ઊભો રહેતો હોય છે, આપણે એમના પાસેથી ખરીદારી કરવી જોઈએ, ના કે આપણે ઓનલાઈન ખરીદારી કરવી જોઈએ. ફરીથી આ દીપાવલી અને નૂતન વર્ષની આપ સર્વે Vadodara વાસીઓને ધાન્વી ફ્લાવર માર્ટ અને દિયા ડેકોરેટર્સ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
દર્શક મિત્રો, હું પણ આશા રાખું કે જે રીતે આ ખુશીઓનો તહેવાર છે, દિવાળી એટલે ખુશીઓનો તહેવાર, અંધકારમાંથી ઉજાસ તરફ આ લઈ જતો તહેવાર છે, તો કોઈકના ઘરમાં અત્યારે અંધારો છે તો આપણે નાની એક વસ્તુ ખરીદીને એના ઘરમાં ઉજાલો લાવી શકીએ છીએ. આ તહેવારનું મકસદ પણ એ જ છે. તો સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવાર તરફથી અને મારા તરફથી હું અપીલ કરીશ કે જેટલી પણ આપ ખરીદી કરો, નાના વેપારીથી કરજો, તો એમના પરિવારની પણ દિવાળી સારી રીતે થઈ શકે. વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.